ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રમાં હવે Congress છે તે મજબૂત બનવા માટે ઉભરી રહ્યું છે. ક્યાંક આપણે જોયું હતું જે Congress છે ક્યાંક મરણ પથારીએ પડ્યું હતું, એ હવે ધીમે ધીમે ઊભું થઈ રહ્યું છે. junagadhની અંદર પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આજે રાહુલ ગાંધીની આ પાંચમી મુલાકાત છે ગુજરાતમાં અને તેઓ junagadh આવવાના છે. તમામ કાર્યકર્તાઓને, પ્રમુખોને મળવાના છે, તેમને ક્યાંક માર્ગદર્શન આપવાના છે. પણ ખરી રીતે જ્યારે આ બધું થયું છે, આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખરેખર એવું લાગી રહ્યું છે કે Congress જે મહેનત કરે છે, જે અંદરખાને વાતચીત કરે છે, એમના કરતા જો તે લોકોની વહારે જશે તો એમને આ બધું કરવાની જરૂર નહીં પડે. અને આ જ દરમિયાન જ્યારે મલ્લિકાર્જુન ખડગે ગુજરાત આવ્યા હતા ત્યારે એમણે એ જે કાર્યકર્તાઓ કામ નથી કરી રહ્યા એમણે સડેલી કેરીની સાથે સરખામણી કરી છે. એક નેતા કોંગ્રેસના એવું કહી રહ્યા છે કે રેસના ઘોડા છે, લગનના ઘોડા છે, તો બીજા નેતા કાર્યકર્તાઓને સડેલી કેરીની સાથે સરખામણી કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. કોંગ્રેસની અંદર જ્યારે નેતાઓ મહેનત કરે છે, જૂના જોગીઓ સક્રિય થાય છે, ત્યારે એમના ઉપર કોઈ સવાલ નથી કરતું, પરંતુ જો કોઈ નવા કાર્યકર્તા કામ ન કરે તો પછી એમની સામે સીધી જ તલવાર ખેંચવામાં આવે છે. અને કોંગ્રેસમાં હવે કંઈક એવું બની રહ્યું છે, અંદર ખાને જે ડખો ચાલે છે એ જગજાહેર થઈ રહ્યો છે. અંદરની વાત એ પણ સામે આવી છે કે ઘણા બધા પ્રમુખો છે તેમની સામે લટકતી તલવાર પણ છે. એમને કહી દીધું છે કે તમારે જો કામ ન કરવું હોય તો તમે ઘરે બેસી જાજો, પણ તમારે જો કામ કરવું હોય તો તમારે કોંગ્રેસની અંદર એક્ટિવ રહેવું પડશે. ઘણા બધા પ્રમુખોને અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવ્યું છે. અને જ્યારે મલ્લિકાર્જુન ખડગે ગુજરાત આવ્યા હતા, જ્યારે આ પ્રશિક્ષણ શિબિરનું જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, એ સમય દરમિયાન એમણે એ કાર્યકર્તાઓને કહી દીધું છે કે જે કામ નથી કરતા અને કહી દીધું કે આ તો તમામ સડેલી કેરી જેવા છે, આ બધાને દૂર કરવા જોઈએ, જો નહીં કરીએ તો પછી જે પાકેલો ફાલ છે તેમને પણ બગાડશે, એટલે કે જે કામ કરી રહ્યા છે તેમને પણ તેઓ બગાડશે. હવે જ્યારે રાહુલ ગાંધી ગુજરાત આજે આવવાના છે, આજે એમની મુલાકાત છે junagadhમાં, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને મજબૂત બનાવવા માટે તેઓ આગળ આવ્યા છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે અંદર ખાને જે આ બધું ચાલી રહ્યું છે, જો આ જગજાહેર આ જ રીતે થતું રહ્યું તો પછી કોંગ્રેસને જ ક્યાંક નુકસાન છે. 10 સપ્ટેમ્બરના junagadh ખાતેની પ્રશિક્ષણ શિબિરમાં આવેલા રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે કોંગી નેતાઓના ક્લાસ લીધા હોવાનું સામે આવ્યું, જેમાં તેમણે સોશિયલ ઓર્ગેનાઇઝેશન ડેવલપમેન્ટમાં 9 લોકો પાછળ હોવાનું જણાવી પરફોર્મન્સ સુધારવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. સાથે તેમણે જણાવ્યું એવું પણ છે કે જે લોકો કામ કરવા માંગતા નથી અને જનતા ઉપર થોપી દેવા માંગે છે તો આવા લોકોને તાત્કાલિક Congress પક્ષમાંથી કાઢી મૂકે. આ પ્રકારના સડેલી કેરી આખી ટોપલીને ખરાબ કરે છે, જેથી કોંગ્રેસમાંથી જવા માંગતા હોય તે જલ્દીથી નીકળી જાય.
Junagadh માં Congress દ્વારા પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે પણ હાજર રહ્યા હતા. તેમણે Congress પક્ષમાં કામ ન કરતા લોકો પર નારાજગી વ્યક્ત કરી અને 9 પ્રમુખને અલ્ટિમેટમ આપી દીધું છે અને રાજ્યના શહેર અને જિલ્લાના 41 પ્રમુખોમાંથી 9 લોકો પાછળ છે, જે અપેક્ષા કરતા પણ અલગ છે, જેમાં ગાંધીનગર અને આણંદ સહિતના પ્રમુખો છે. આ ઉપરાંત પરફોર્મન્સમાં 6 જિલ્લા પાછળ છે. જ્યારે રેન્કિંગ આપવામાં આવ્યું એમાં 9 જિલ્લા નંબર 1 પર છે, 11 જિલ્લા નંબર 2 પર છે અને જ્યારે 19 જિલ્લા નંબર 3 અને તેનાથી પણ પાછળ છે, જેથી ખૂબ નારાજ છે મલ્લિકાર્જુન ખડગે. અને આ સાથે જ કોંગ્રેસના પ્રમુખોને પરફોર્મન્સ બતાવવા અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવ્યું છે. નવી નિમણૂકમાં 9 જેટલા પ્રમુખોને તેમના હોદ્દા લઈને ઘરે બેસી રહેશો તો નહીં ચાલે તેવો સ્પષ્ટ સંદેશ પણ આપવામાં આવ્યો છે. સત્તા અને જીત મળે કે ન મળે, પરંતુ સંગઠન મજબૂત બને તેવા પ્રયત્ન કરવાની પણ ટકોર કરવામાં આવી છે. આ સાથે જ અન્ય 9 જેટલા પ્રમુખોની કામગીરીને પણ બિરદાવવામાં આવી, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના જિલ્લા પ્રમુખોની કામગીરીથી પાર્ટી સંતુષ્ટ હોવાનું એક ક્યાંક જાણવા મળ્યું છે. તો બીજા ક્રમે 14 જેટલી પાર્ટી પ્રમુખોને પણ બિરદાવવામાં આવ્યા છે. નબળી કામગીરી ધરાવતા જિલ્લા પ્રમુખોને 90 દિવસનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું. યોગ્ય કામગીરી નહીં કરી બતાવે તો હોદ્દા પરથી દૂર કરવા સુધીની પાર્ટીની તૈયારી છે તેવું પણ ક્યાંક અંદરખાનેની વાત છે તે જાણવા મળે છે. પ્રમુખોની કામગીરીનું સીધું મોનિટરિંગ છે હવે દિલ્હી કેન્દ્રીય નેતૃત્વમાંથી ચાલી રહ્યું છે. આ તકે કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકે એવું પણ જણાવ્યું કે જિલ્લા Congress કમિટીના અધ્યક્ષો માટે 10 દિવસની આ પ્રકારની shibir થઈ હોય તેવું પહેલી વખત બન્યું છે. જ્યારે સંગઠન પ્રભારી કેસી વેણુગોપાલે પણ Congress સંગઠન મજબૂત બનાવવા હાંકલ કરી છે. અને એ સાથે પણ સામે આવ્યું છે કે હવે દરેક જિલ્લાની અંદર એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જેમાં જે જિલ્લાના તાલુકા પ્રમુખ હોય કે કોઈ પણ પ્રમુખ હોય એમને એડ કરવાના, પરંતુ આખું મોનિટરિંગ છે દિલ્હીથી થશે. એટલે કે જે વોટ્સએપ ગ્રુપનું જે સંચાલન છે દિલ્હીથી થવાનું છે. કોઈ પણ મેસેજ દિલ્હીથી મોકલવામાં આવશે એ તમામ નીચેના કાર્યકર્તા અને પ્રમુખે એમની જે નિયમ છે, એમની જે વાત છે માન્ય રાખી અને કામ કરવાનું છે. એટલે હવે જે ગુજરાતના કાર્યકર્તા છે એમણે ખાલી આદેશનું પાલન કરવાનું છે. હવે એ પણ અહીંયા સવાલ થઈ રહ્યો છે કે જો આ જ રીતે ઉપરથી બધું હેન્ડલિંગ થશે તો પછી કોંગ્રેસના જૂના કાર્યકર્તા કે નવા કાર્યકર્તા કઈ રીતે કામ કરશે, કઈ રીતે લોકોની વચ્ચે જશે? જો બધું ઉપરથી જ નક્કી થઈને આવશે તો પછી નીચેના કાર્યકર્તાને ક્યાંક એવું લાગશે કે અમે તો ખાલી પાયાના મોહરા છીએ, અમને જે રીતે દોડાવશે એ રીતે દોડવાનું, તો પછી કામ કરીને મતલબ શું છે, અમારે પોતાની રીતે કંઈ કરવું જ નથી. અને બીજી તરફ હવે રાહુલ ગાંધી પણ ગુજરાતમાં છે, એટલે જેટલા પણ કાર્યકર્તાઓ છે તેમની સાથે પણ વાતચીત કરશે. પણ હવે એ જોવાનું છે કે આ દિલ્હીથી ગુજરાતના ધક્કા કોંગ્રેસને ફળે છે કે કેમ, અને એમની સાથે જે લટકતી તલવાર હવે ઘણા બધા પ્રમુખો ઉપર છે તેમાં હવે શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.